બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે સુંદર મજાનું ભજન, એ પણ વૃક્ષો વિશેનું, કે જે આ બધા બધા ઝાડવા, બધા ઝાડ કાપી નાખે છે, ગરમી અધિક વધી ગઈ છે અને વૃક્ષો કપાઈ રહ્યા છે, તો આ જનજીવન એકદમ ખોરવાઈ ના જાય અને વૃક્ષોને આપણે જાળવીએ એવું પણનું આ સુંદર મજાનું સ્વરચિત ભજન છે. સ્વરચિત એટલે જરૂરથી બધા લાઈક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
મૂંગી ધરાની થોડી માંગ છે રે
લોલ, વાવો તમે લીલા છમ ઝાડ રે, મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
મૂંગી ધરાની થોડી માંગ છે રે
લોલ, મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
વાવો તમે લીલા છમ ઝાડ જો, મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
જો વાવશો નહીં તમે એકે ઝાડ તો ધરા બંજર બની જાશે રે લોલ,
ધરા બંજર બની જાશે રે લોલ,
ધરા બંજર બની જાશે રે લોલ, ધરા
બંજર બની જાશે રે લોલ,
હજી રે મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
હજી રે મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
બંજર ધરામાં જીવરો રહેશે રે લોલ,
બંજર ધરામાં જીવડો રહેશે રે લોલ,
ગરમી ઘણી નહીં જીરવાય રે, મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
હજી રે મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
હજી રે મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ,
ગરમીમાં વધારો ઘણો થાય છે રે લોલ,
ગરમીમાં વધારો થાય છે રે લોલ,
ગરમીનો વધારો ઘણો થાય તો પાણી માટે અબોલ વલખા મારશે રે લોલ.
પાણી માટે વલખા મારશે રે લોલ.
હોજી રે મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
હોજી રે મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
પર્યાવરણ બચાવવું આપણા હાથમાં રે લોલ.
પર્યાવરણ બચાવવું આપણા હાથમાં રે લોલ.
બિન જરૂરી કાપીએ નહીં ઝાડ રે, મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ. હજી રે
મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
એક એક જણ વાવશે ઝાડ જો, મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ. હજી રે
મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
એક એક જણ વાવશે ઝાડ તો પૃથ્વી નંદન વન લાગશે રે લોલ.
પૃથ્વી નંદન વન લાગશે રે લોલ.
હોજી રે પૃથ્વી નંદન વન બનશે રે લોલ.
હોજી રે પૃથ્વી નંદન વન બનશે હો
લોલ. મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
લોલ. બીવીપી કટિબદ્ધ લઈને પ્રણ રે, અમે વાવશું ઉછેરશું ઝાડને રે લોલ.
અમે વાવશું ઉછેરશું ઝાડને રે લોલ.
હોજી રે અમે વાવશું ઉછેરશું ઝાડને રે લોલ.
હોજી રે અમે વાવશું ઉછેરશું ઝાડને રે લોલ.
મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
વાવો તમે લીલા છમ ઝાડ રે, મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
હોજી રે મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
હોજી રે મૂંગી ધરાની થોડી માંગ છે રે લોલ.
કૃષ્ણ કનૈયા.